માન્ય શ્રી શૈલેષભાઈ પરમાર.
માન્ય અધ્યક્ષશ્રી, માન્ય મંત્રીશ્રી પાસે એટલું જ જાણવું છે કે પશુ ચિકિત્સા અધિકારી વિભાગની ટોટલ 515માંથી હાલ કેટલી જગ્યાઓ ખાલી છે અને કેટલી જગ્યાઓ ભરવાની બાકી છે, એટલું માન્ય મંત્રીશ્રી જણાવે.
માનનીય અધ્યક્ષશ્રી, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકારે છેલ્લા 3 વર્ષમાં રાજ્યમાં નવી 255 પશુ ચિકિત્સા અધિકારીઓની જગ્યાઓ સાથે નવા 255 સ્થાયી પશુ દવાખાના સ્થાપવા માટે મંજૂરી આપી હતી અને તે શૃંખલાને આગળ વધારતા રાજ્યમાં પશુપાલકોને પોતાના પશુ માટે ચિકિત્સાલક્ષી સેવાઓ વધુ નજીકના સ્થળે ઉપલબ્ધ કરાવવા માન્ય નાણામંત્રીશ્રીએ સંવેદનાસભર અને ઐતિહાસિક નિર્ણય કરી આ બજેટમાં વધુ 250 પશુ ચિકિત્સા અધિકારીની જગ્યા સાથે નવા 250 સ્થાયી પશુ દવાખાના માટેની જોગવાઈ મંજૂર કરેલ છે. આમ અગાઉ પશુ ચિકિત્સા અધિકારીની જગ્યા સાથેના 674 પશુ દવાખાના હતા, એમાં માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે માતબર વધારો કરીને કુલ 505 નવી પશુ ચિકિત્સા અધિકારીની જગ્યા સાથે 505 નવા પશુ દવાખાના મંજૂર કરેલ છે. માન્ય અધ્યક્ષશ્રી, વધુ દવાખાના મંજૂર હોય વધુ ભરતી કરવી પડે તેમ છે અને એના માટેનું આયોજન પણ રાજ્ય સરકારે કરી રાખેલ છે.